અનેક ઘટનાઓ આ ગામમાં જ અને આ વિસ્તારમાં બની છે અને દરેક વખતે પરિણામ કઈ આવ્યું નથી તો આજે બનાવું ઘટના બની છે એ બાબતે ખાલી જ વાત થઈ હતી ગામ જેનું વડીયા ખાતે ફેંચો નહીં થઈ હતી એમાં પોલીસ મહેનત કરી આરોપી તો લાવી પણ જીવતા પશુ પણ પાછી લેવી હતી બે ભેંસો પાછા લેવા હતા

એ અઢાર તારીખે છ ને બાવીસે રિપોર્ટિંગ થયું છે એમના રિલેટિવ જે પાડોશી છે એમને જાણ કરી ફોન ના ઉપાડ્યા હતા દાદા એટલે આ લોકો ત્યાં ગયા અને ત્યાંથી આવી રીતે ઘટના ખબર પડી પોલીસને જાણ થઈ કંટ્રોલ રૂમને જાણ કરી મને કંટ્રોલ રૂમે મને ફોન કર્યો અમને કંટ્રોલ રૂમે ફોન કર્યો અને દસ મિનિટમાં વળીયા પોલીસ અહીંયા આવી એના પછી અમે એફએસએલ આ ગુનાના કામે ગંભીરમાં ગંભીર બનવું રેનેશ પોકરેમાં અમે એફએસએલ ડોગ સ્પોટ ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ બધાને ઘટના સ્થળે ઘટના સ્થળે બોલાવ્યા છે એને એનો પોતાના અભિપ્રાય આવ્યા પછી જે જે નમૂનાઓ છે લોહી મળી આવ્યું છે ઘટના સ્થળેથી લીધું છે જે ફિંગર મળી આવ્યું છે ફિંગર લીધા છે ડોગને સ્મેલ આપીને ડોગ રોડવા રોડવા એક કિલોમીટર સુધી ગયો છે બધી આપણે રેકોર્ડ ઉપર અને એક્સ્ટ્રા જે હંડ્રેડ પર્સન્ટ કામગીરી કરવી છે હંડ્રેડ પર્સન્ટ કામગીરી એમાં કહીએ છીએ ફિંગર મેચ થયા ફિંગર આરોપી પકડાય એટલે પછી એને જોડે મેચ કરશું આપણે પોલીસ તરીકે જેટલા ગુનામાં આરોપી પકડાતા હોય ભૂતકાળમાં તમામ ના ફિંગર લઈએ છીએ ઓનલાઈન લઈએ છીએ મશીન ચાલુ ન હોય તો ઓફલાઇન લઈએ છીએ એને સેન્ટ્રલાઇઝ ડેટા બેઝ બને છે એ ડેટાબેઝ સાથે આપણે મેચ કરીએ તો તરત ખબર પડી જાય કે આરોપી કોણ છે એ પકડાય પછી મેળવવાની ક્યાં જરૂરત છે તો એ આખો પુરાવાના વિષય પર આવી ગયો અત્યારે તપાસના વિષય ઉપર આપણે ફિંગરપ્રિન્ટ મેચ કરવાના છે પાછોથી જે મેચ કરશો એ પુરાવા માટે કરશો કે જેથી પુરાવો મજબૂત બને આપણે દરેક આરોપીના ફિંગરપ્રિન્ટ લઈએ મશીન ઉપર મેચ કર્યા અગાઉ જે તમે કીધું એવી રીતે અગાઉના જે બીજા ગયા વર્ષે બે હતી માં બધો ડેટા હોય છે બે હાજર ચોવીસ માં આપણે અમારી કરફડ ચોરી ફિંગરપ્રિન્ટ લીધા હતા ઈ ફિંગરપ્રિન્ટ આરોપી મળ્યા સાથે સમય એટલે મારી છે કે અહીંયા જે ફિંગરપ્રિન્ટ મળ્યા આખા ગુજરાત ના ફિંગરપ્રિન્ટના ડેટા બે જયારે આપડે મેચ કરીએ તો ગમે એ જિલ્લાનો ચોર હશે પકડાઈ જશે જરૂરી નથી ગરપોળ અમરેલી જિલ્લાના ઘરકોડ ના લિસ્ટ મેચ કરીએ તો કોઈ બીજા જિલ્લામાંથી માંથી આવી ગયો હોય

આપણે ટેકનોલોજીકલ સર્વેલન્સ કરી અને આપણે બધું એસડીઆર ને સીડીઆર ને કોલ લોકેશન ને જોતા હોય એની ઉપર આપણે કેમેરા અમે જાજી ચર્ચા નથી કરવી ઘણી વાર બરાબર પણ પ્રેઝન્સ જે છે પ્રેઝન્સ તો બહુ આસાનીથી પકડાઈ જાય એવી વાત છે પ્રેઝન્સ તો મોબાઈલ વાપર્યો છે મોબાઈલ વગર તો કોઈ આવવાની એક માણસ ગાડી લઈને આમો કરે એક માણસ એ ચોરી કરે એક માણસ નજર રાખે ત્રણેય વચ્ચે કોમ્યુનિકેશન કરવા માટે મોબાઈલ વપરાવાનો મોબાઈલ વગર કોઈ ક્રાઈમ થઈ શકે એમ છે જ નહીં આજના દર્શન જોવા તો બહુ સ્વાભાવિક છે કે આ ગુનાઓ માં મોબાઈલ યુઝ થાય તો આ ઘટનામાં એ મોબાઈલ હશે તો આપણે શું સર્વેલન્સ કર્યું ભાઈ આ આ ટાવર ની રેન્જ જેટલા રેગ્યુલર નંબરો છે તો 6 મહિનાના સરેરાશમાં આવતા છે સરેરાશ સિવાયના જે નંબર આવ્યા એ એને એને જોવાના સસ્પિશિયસ તરીકે જોવાના તો હવે ઈ બધી વસ્તુમાં કેમ કે ગામજનો ની શું ફરિયાદ છે કે ક્યારેય કોઈ આરોપી ચોર કે પકડાતા નથી અથવા પકડાય તો છૂટી જાય છે એટલે વારંવાર એની હિંમત વધી જાય છે અને પછી ગમે એવો ક્રાઈમ કરી નાખે છે બે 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 પ્રશ્નો મોટા છે એક તો પકડાતા નથી મોટા ભાગે પકડાય તો એવા બધાના ઢીલા કેસ ને ઢીલા કાગળ ને ઢીલી તપાસ ના કારણે ફટાફટ છૂટી જાય એટલે નો પકડાય એ ડબલ હિંમત થી ક્રાઈમ કરે છે છૂટી જાય એ એ પણ પાછો ક્રાઈમ કરે છે શું થઈ ગયું મારું તો હવે આમાં વ્યક્તિગત રીતે તમને કઈ કહેવાનો પ્રશ્ન નથી તમે એક સરકારી તંત્રના પ્રતિનિધિ છો અમારે સરકાર ના ટેકે જીવતા હોય તમારો જીવ સરકાર બચાવે તમારાથી કઈ નો જ થાય એમ હોય તો અમારે શું કરવાનું જે આપણે તમે વાત કરી ગુગલ કે અમુક કે કેસોમાં તો આ જે ઘટના બની છે આટલી બધી ઘટના બની સામાન્ય રીતે ભૂતકાળમાં જેટલી આવી ઘરખોરની ઘટના બની એક રાગેવાન તરીકે ઘણી ઘટનામાં અમે સામેલ થયા છીએ બધા સંમત થશે અનેક વખત ખેડૂતના ઘરમાંથી કપાસ કે મગફળીનો વેચાણ કરવામાં આવે જે રોકડા રૂપિયા ઘરમાં આવે પછી તરત ચોર આવે ક્યારેક બંધક બનાવીને પૈસા લઈ જાય ક્યારેક મારીને પૈસા લઈ જાય ક્યારેક મારી નાખીને પૈસા લઈ જાય એવું કાઠિયાવાડના અનેક જિલ્લામાં બને છે એ બધાની પાછળ ઘણી બધી વખત છે એ ડ્રગ્સ ને દારૂ ને એવા બધા દૂષણો એની પાછળ જવાબદાર છે આજે માણસો હોય છે આની અંદર આવી પ્રવૃત્તિ આ રે સંકળાયેલા હોય એટલે એની હિંમત વધી જતી હોય છે કે ભાઈ હું ગમે એવું કરીશ મારે સાહેબ આરે સેટિંગ છે ડિસ્ટર્બ વાળા એટલે મને છોડાઈ લેશે એવા એંગલ અનેક વખત નીકળ્યો છે કે લોકલ પોલીસના ના કેટલાક અધિકારીઓ છે એ આવા અસામાજિક પ્રવૃત્તિ લોકો છાવડતા હોય છે અને આ કઈ આજે તમને કહેવાનો પ્રશ્ન નથી અનેક વખત એવી ઘટના સામે આવી છે જેમાં ક્રિમિનલ માઇન્ડ ના માણસો હોય વ્યાજ માફિયા હોય બુટલેકરો હોય જમીન માફિયા હોય આવી નાની મોટી ચોરી ચકારી કરવા હોય એને પાછલા બાવણીથી બેકઅપ હોતું જ હોય તમે સજ્જન માણસ હશો વ્યક્તિગત રીતે પણ નથી હોતું એવું ના તો કોઈ પાડી જ નઈ શકે દરેક વખતે ઘટના ની અંદર માત્ર ચોર પકડાઈ જાય એ વાત નથી જોવો પડશે કે આ આવી હિંમત કેવી રીતે થઈ રાજકીય રીતે પોલીસ તંત્ર માં જ કોને સપોર્ટ આપ્યો જ્ઞાતિ ના લેવલ પર કોણ હતા એની પાછળ ભાઈ આ રમેશભાઈ પકડાઈ ગયા એનાથી તપાસ પૂરી નથી રમેશભાઈ ની હિંમત કેવી રીતે થઈ ગઈ કોઈ ખૂન કરવાની કેવી રીતે આવડી મોટી સરકાર આટલું પોલીસ તંત્ર હોવા છતાં જો કોઈ ખૂન કરીને રહી જાય તો એની પાછળ શું છે

चाहते थे कि वो फल पानीवा देते और alguna कंपनी से

એમાંથી મોટા ભાગના લોકોમાંથી દારૂ પીવાની તેમવાળા રોજ રાતે પી જવા વાળા અછક નહીં હોય તો તો દારૂ બેઠવા મળતો હશે પછી બે કોટી બાનો કે બે કોટી પી જાય પછી ગમે એ લોકો પણ ધંધા તો જ્યારે આટલી બધી ક્રાઇમ એક નથી સીપોન્ટ્સ ઓફ ઇવેન્ટ છે

આ તો થોડાક બધું લોકોમાં આક્રોશ છે એટલે તમે આવશો ગાડીઓ ફેરવશો ને ઓલા ખેતરે જાશો ઓલા ખેતરે જાશો અને બધું બધું કરશો રીલું બની એવું કાર્યક્રમ પણ પછી શું પછી તો આવીને મારી નાખશે

નેતાનો કૂતરો ખોવાઈ ગયો હોત તો કેટલા દિવસમાં કોઈ કેબિનેટ મંત્રી કે કોઈ મોટા મોટા નેતાના ઘરે કૂતરો ખોવાઈ જાય તો આખે ગુજરાતની પોલીસ લાગી જાય છે માણા મરી જાય તો દસ દિવસે આરોપી મળશે કુતરા ખોવાઈ જાય તો કલાકમાં મળશે તો તમે ગામને આશ્વાસન આપો કે ભાઈ કેવી રીતે કામગીરી થશે નહીંતર પછી અમારે આગેવાની લેવી પડશે કે ભાઈ હવે તમારે અમને ન્યાય નથી આપો આરોપીઓ મારી મારી ભાગી જાય ખૂન થઈ જાય છે પોલીસ આશ્વાસન આપતા કરે છે

ભોગ બનનાર ના પરિવારે એવું જણાવ્યું કે એસપી સાહેબ એ વિઝિટેશન ના ગુનામાં કેટલા કલાક થયા એસપી સાહેબ જેવો ગુનો દાખલ થયો તરત જ દાખલ થયો ગુનો બન્યો ગુનો જાહેર થયો ગુનો બન્યો વહેલી સવારે ગુનો જાહેર થયો છ વાગ્યે ગુનો દાખલ થયો આઠ વાગ્યા પછી એસપી સાહેબ આવ્યા

કે ભાઈ કોણ છે શું છે એની પાછળ કેવા કેવા પ્રકારના કરનાર થઈ ગયો એક પાઠ ખૂન થઈ ગયું એ એક વિષય ફૂન કરનાર માણસે ફૂન કરતા પહેલા કોને મળ્યો તારૂ પીધો નેતાને મળ્યો બીજા કોઈ ટપોરીને મળ્યો કોઈ એને ચડાવ્યો પોલીસમાંથી સપોર્ટ હતો એની તપાસ થવી જોઈએ બધાનું શું માનવું છે ખાલી ફોન થઈ ગયું એમ નહીં એને એટલી બધી હિંમત ક્યાંથી આવી આપણી તો પોઇન્ટ આપી હિંમત નથી થતી ફૂનની હિંમત આવી તો કોક તો છે એની પાછળ તો એની તપાસ થવી જોઈએ એટલે આપણે મંગળવાર બુધવાર સુધી આશા રાખીએ છીએ નહીં બુધવાર મંગળવારે પાછો હું વાત કરી પાછો ફરીથી એક વખત એવું અત્યારે ખાલી રાખીએ છીએ વાત અને જરૂર ન પડે એવી આશા રાખે આવવાની જરૂર ન પડે પકડાઈ જાય વહેલી કેમ કે આ તો જીવવું કેમ ગામ ગઢા મા બાપ હજારો બધી જ્ઞાતિના લોકો આમાં બધી જ્ઞાતિના ગઢા મા બાપ ગામડા મેકલા રહે છે બધી જ્ઞાતિ નથી હવે એકલા રહે છે ખેતી મજૂરી કરે છે બે પૈસા કમાય છે પણ આપણા કાઠિયાવાડની પરંપરા પ્રમાણે ગઢા માવતર હોય અને કાંઈક ને કાંઈક હોનું પહેર્યું હોય કાનમાં પહેર્યું હોય હાથમાં પહેર્યું હોય એ રિવાજ છે આપણો હવે એ જ હોનું લઈ લેવા માટે આપણી માને કોઈ માન ના ખેતી વ્યાજની વાત કેટલી છે જ આપણી પરંપરા છે આપણી માન્યુઅલ પેરેન્ટ કામમાં બધું ઘણું પહેરે છે બરાબર હવે એની હાથમાં જ નાખે તો હત્યા કે માનવતાનું મર્ડર કહેવાય એટલે આશા રાખીએ છે છીએ દલિત આમાં તમે કઈક નિરાકરણ કરો